લખન દરબાર હવે સાહેબ કેટલા દિવસથી હું તમને ફોન કરું છું પેલા મૂજપુર ગંભીરા જે બ્રિજ છે એ બાબતની વાત કરવા માટે રજૂઆત કરવા માટે અમારા એક મિત્ર જિલ્લા પંચાયતના સદસ્ય હર્ષદસિંહ પરમારે પણ આપને લેખિત રજુઆતો પણ કરી છે અને એ બાબતે આપનો રજૂઆત કરવા માટે કેટલા દિવસથી ફોન કરું છું પણ આપ ફોન ઉઠાવતા નથી હવે એ બાબતે આખું બ્રિજ એકદમ ખલાસ હાલતમાં છે સાહેબ આખા બ્રિજની હાલત ખસતા છે બધા દિવસો થઈ ગયા હજુ કોઈ કામગીરી થઈ જ નથી તો લોકો જાય છે મોકલ્યું કોને મોકલ્યું તમે અરે પણ સાહેબ આવું ના હોય તમે હે

તો કેટલા બધા બધા આવ્યું હોય એનો બીજો રસ્તો કાઢો આટલા દિવસો રાહ થોડી જોયા કરવાની કયા ડિપાર્ટમેન્ટ ગુજરાત ગવર્મેન્ટ નો પણ ફોન કર્યો અરે બંધ ના કરશો પણ તમે કઈક ને કઈ એ લોકો એવી રજૂઆત કર્યું કે આ તો અર્જન્ટ બેસીસ પર કરવું પડે અમારે થોડી રાહ દીક્યા કરે મોટો સાહેબ હું તમને વિનંતી કરું છું ને તમે ફોન ઉઠાવતા નથી આવું સામાજિક માણસો તો ફોન ઉઠાવવા પડે ને અરે મે તમને દસ થી પંદર ફોન કર્યા છે કેટલા દિવસોથી પેલા જિલ્લા પંચાયત સદસ્ય ફોન કરે તો થી આપેલી છે જિલ્લા હતી આ તો કેટલા દિવસ થશે એમ આવતા કેટલા દિવસ થશે કે પછી બધું તમે કયો બધો તમારો બધો કોઈ જવાબદાર વધુ જ નહીં તમારો બધો જવાબદાર વધુ તો છે ને વડોદરા જિલ્લામાં